ગુજરાતમાં તારીખ 26, 27 બાદ હવામાનમાં પલટો આવશે. એક પશ્ચિમ વિક્ષોભ તારીખ 2થી 6માં આવવાની શક્યતા રહેશે.
હમ
બંગાળનું ઉપસાગર સક્રિય રહેશે. જો આ વાવાઝોડું વધુ મજબૂત હોય તો પૂર્વીય ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ થઈ શકે.
હમ હમ
ડિસેમ્બરના ત્રીજા કે ચોથા સપ્તાહમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. ડિસેમ્બર માસ છે એ હવામાનમાં પલટાનો રહેવાની શક્યતા રહેશે. 22મી ડિસેમ્બર બાદ રાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભ મજબૂત આવે તો માવઠા થતા જ હોય છે.
જી.
માર્ચ અને એપ્રિલ મહિનામાં પશ્ચિમી વિક્ષોભના કારણે લગભગ માવઠાની શક્યતા વધારે છે.
હાલ જોઈએ તો રાજ્યમાં હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની શરૂઆત થતાં જ અનેક જે શહેરો છે તેમાં તાપમાનનો પારો છે તે નીચે ગગડી રહ્યો છે અને ઠંડીનું વાતાવરણ છે ચોમેર જોવા મળી રહ્યું છે. અને આમ જોઈએ તો આ વર્ષે જે રીતે વરસાદ પડ્યા છે, ક્યાંક ને ક્યાંક ચોમાસામાં અનિશ્ચિત વરસાદ અને ચોમાસાની મોડી વિદાય અને ત્યાર પછી એક બાદ એક આવતી સતત વરસાદી સિસ્ટમ અને તેના કારણે પડેલા માવઠાએ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કર્યું. હવે આગામી સમયમાં શિયાળો કેવો રહેશે, આગામી સમયમાં હવે શું શક્યતાઓ છે અને જે અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે માવઠું આવશે તો તેમાં શું સત્ય છે, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
હા, નમસ્કાર.
જી દાદા, શું કહેશું કે જે રીતે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે આગામી સમયમાં ફરી માવઠું આવશે અને અત્યારે જે વાતાવરણ છે તેમાં પલટો આવશે, તો દાદા એમાં કેટલું સત્ય છે, આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે?
આપણે જોવા જઈએ તો બંગાળના ઉપસાગરમાં તારીખ 25થી 28માં એક તોફાન બનવાની શક્યતા રહેશે, જેના ભેજ પૂર્વીય ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે.
જી. ઓકે.
અરબ સાગરનું લો પ્રેશર છે એ ગુજરાતની અસર ઓછી કરશે.
ઓકે. હમ જી.
લગભગ એ અન્ય દેશો, અન્ય લગભગ પશ્ચિમ ભાગ તરફ ફંટાઈ જવાની શક્યતા રહેશે લક્ષદ્વીપની નીચેના ભાગોમાં.
જી. હમ જી.
પરંતુ એક પશ્ચિમ વિક્ષોભ તારીખ 2થી 6માં આવવાની શક્યતા રહેશે અને બંગાળ ઉપસાગરનો ભેજ અને જે ઉપરના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં આવતો પશ્ચિમી વિક્ષોભ એના ઇન્ટરેક્શનના કારણે ગુજરાતમાં તારીખ 26, 27 બાદ હવામાનમાં પલટો આવશે અને વાદળવાયુ સર્જાવાની શક્યતા રહેશે.
હમ હમ જી. ઓકે.
કદાચ જો આ વાવાઝોડું વધુ મજબૂત હોય તો ગુજરાત, પૂર્વીય ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
પરંતુ લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને અમરેલી વગેરે ભાગો, તેમજ સુરત, નવસારી વગેરે ભાગોમાં કંઈક બપોરના બાદમાં કંઈક છાંટા કે હળવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે, સ્પ્રિંકલ જેવો.
હમ ઓકે. જી.
અને 4 બાદ લગભગ બંગાળનું ઉપસાગર સક્રિય રહેશે અને ડિસેમ્બરના ત્રીજા સપ્તાહ કે ચોથા સપ્તાહમાં MJO આવવાની શક્યતા છે, જેના કારણે ડિસેમ્બરના ત્રીજા કે ચોથા સપ્તાહમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
હમ જી. હમ
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને બરફની ચાદર જામી જાય એટલે તારીખ 22 પછી આખરે ઠંડી પડવાની શક્યતા રહેશે.
ઓકે. હમ હમ
પરંતુ અન્ય બાબતો જોવા જઈએ તો આ વખતે ડિસેમ્બરમાં એક પછી એક પશ્ચિમી વિક્ષોભ અને બંગાળ ઉપસાગરનો ભેજ આવ્યા કરશે, જેના કારણે ડિસેમ્બર માસ છે એ હવામાનમાં પલટાનો રહેવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
ઉલ્લેખનીય છે કે આ ભેજના કારણે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઘઉં જેવા પાકો અને શાકભાજીના પાકો તેમજ અન્ય પાકોમાં ફૂગ આવવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
ભેજિયા વાતાવરણમાં જીરામાં પણ રોગ આવતો હોય છે, એ ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા શ્રેષ્ઠ રહે.
હમ
અને આ વખતે લાનીનો સંકેત સાંપડી રહ્યા છે તો લગભગ ઠંડી પણ પડવાની શક્યતા રહેશે.
બિલકુલ.
આમ છતાં 22મી ડિસેમ્બર બાદ રાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. 27 ડિસેમ્બર બાદ ઠંડીને વેગ મળશે. 11મી જાન્યુઆરીએ પણ ઠંડીને વેગ મળશે. જી,
જી, તો દાદા, જે રીતે આપણે વાત કરી કે 26-27 નવેમ્બર છે તેની આસપાસ ક્યાંક ને ક્યાંક છે તે વાતાવરણમાં પલટો આવી શકે, તો ત્યાર પછી કેટલા દિવસ સુધી વાતાવરણમાં પલટો રહેશે અને ત્યારે કેવું વાતાવરણ હશે?
આ વાતાવરણમાં ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાતાવરણમાં પલટો રહેવાની શક્યતા રહેશે, કારણ કે ડિસેમ્બરમાં 2 તારીખની લગભગ 6 તારીખ સુધીમાં એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા છે અને આ પશ્ચિમી વિક્ષોભના કારણે, ઇન્ટરેક્શનના કારણે લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં ક્યાંક છાંટા કે ક્યાંક વાદળવાયુ થવાની શક્યતા રહેશે.
જી. હમ હમ હમ
જો તોફાનની તીવ્રતા વધારે છે તો પૂર્વ ગુજરાત અને અન્ય ગુજરાતમાં હળવો વરસાદ થવાની પણ શક્યતા રહેશે. એટલે આ વખતે ડિસેમ્બરમાં ત્રીજા સપ્તાહમાં મેડન જુલિયન ઓસિલેશન પણ સક્રિય થાય છે અને સમુદ્ર પેરામીટર સક્રિય થતાં લગભગ ત્રીજા ચોથા જે સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવશે.
જી.
જી,
જી, તો દાદા, જે રીતે વાત કરી છે કે નવેમ્બરના અંતમાં એટલે કે 26-27 નવેમ્બર આસપાસ છે ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પલટો આવશે. 2 ડિસેમ્બર આસપાસ છે કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને સાથે જ ક્યાંક ને ક્યાંક હળવા મધ્યમ વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. દાદાએ જે રીતે કહ્યું એ વિસ્તારોમાં છે ક્યાંક ને ક્યાંક વરસાદની શક્યતાઓ પણ હજુ રહેલી છે. તો દાદા, હવે જોવા જઈએ તો અત્યારે તો ઠંડી પડી રહી છે અને ઠંડી સારી એવી પડી રહી છે. ખેડૂતો શિયાળુ પાકોનું વાવેતર કરી દીધું છે, તો હવે ઠંડી છે કેટલા દિવસ સુધી રહેશે અને શું આમને આમ ઠંડી વધતી જશે કે વચ્ચે ઠંડીમાં ક્યાંક પારો છે તે ફરી ઊંચો જઈ શકે છે?
22 ડિસેમ્બર બાદ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે, એટલે ઠંડીમાં આંશિક ઘટાડો થશે અને લગભગ લઘુત્તમ તાપમાન થોડું વધવાની શક્યતા રહેશે.
22 ડિસેમ્બર બાદ. જી. હમ હમ
મહત્તમ તાપમાન કોઈ કોઈ ભાગમાં 30 ડિગ્રી સેલ્સિયસ આની આસપાસ રહેવાની શક્યતા રહે.
જી. હમ
એટલે 22 ડિસેમ્બર બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થવાની શક્યતા રહેશે. જી,
જી. અત્યારે દાદા નવેમ્બરમાં કેવી ઠંડી પડશે?
નવેમ્બરમાં હાલમાં તો ઠંડી પડી જ રહી છે, પરંતુ વાદળો આવે એટલે ઠંડી ઘટી જતી હોય છે.
જી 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 જી.
22મી ડિસેમ્બરે કેટલાક ભાગમાં વાદળો આવવાની શક્યતા રહે છે અને ત્યારબાદ જે બંગાળ ઉપસાગરના ભેજના કારણે વાદળોનો જમાવડો થતો રહે છે, જેના કારણે ઠંડી ઘટશે અને જેવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જતું રહેશે ત્યારે પુનઃ ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
એટલે ડિસેમ્બરના થોડાક દિવસો બાદ કરતાં ડિસેમ્બરમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ જી
22 ડિસેમ્બર બાદ પણ આખરી ઠંડી પડવાની શક્યતા રહેશે. એટલે હવે વિષમ હવામાન ક્યારેક તો ક્યારેક ઠંડી, એવું હવામાન ચાલ્યા કરશે.
જી
જી,
જી. તો ડિસેમ્બરમાં ક્યાંક ને ક્યાંક દાદાએ જે રીતે વાત કરી કે જે 22 ડિસેમ્બર બાદ છે ઠંડી ખૂબ પડવાની છે, અત્યારે ઠંડી ચાલુ જ છે અને ત્યારબાદ જો વાદળછાયું વાતાવરણ આવશે તો ક્યાંક ને ક્યાંક તાપમાનનો પારો છે તે ઊંચો જઈ શકે છે. દાદા, અત્યારે અનેક ખેડૂતોએ શિયાળુ પાક વાવ્યા છે, તો એ શિયાળુ પાકો આ વર્ષે કેવા થશે, શું માનો છો આપ?
અત્યારે ઠંડી પડી રહી છે અને દિવસમાં ઉઘાડ છે, એટલે શિયાળુ પાકોમાં અત્યારે તો હવામાન સારું જ છે.
હમ બિલકુલ.
પરંતુ જ્યારે બંગાળ ઉપસાગરમાં એક પછી પશ્ચિમ વિક્ષોભ સક્રિય થતા જ હોય છે, કારણ કે બંગાળ ઉપસાગરનું તાપમાન સમુદ્રમાં થોડુંક ઊંચું છે અને લગભગ બીજા સમુદ્ર પેરામીટરો વાવાઝોડું બનવા માટે સાનુકૂળ છે.
હમ હમ
એટલે જ્યારે વાદળવાયુ આવે ત્યારે પાકમાં ફૂગજન્ય રોગ આવવાની શક્યતા રહેતી હોય છે અને ક્યાંક ઈયળો પણ પડવાની શક્યતા રહેતી હોય છે. ચણા જેવા પાકોમાં ઈયળો પડે અને બીજા પાકોમાં ફૂગ આવી જાય, એટલે વિષમ હવામાનની વિપરીત અસર તો થતી જ હોય છે.
જી
ત્યારે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. એ
જી. દાદા, તુફાનની વાત કરી કે તુફાન પણ બની રહ્યું છે, તો તેની અસર ગુજરાત પર કેટલી અને કયા વિસ્તારોમાં થશે?
તોફાન બની રહ્યું છે એની અસર દેશના દક્ષિણ પૂર્વીય તટો ઉપર આંધ્રપ્રદેશ અને તામિલનાડુના ભાગો, પશ્ચિમ બંગાળના ભાગો થવાની શક્યતા રહે.
જી
પરંતુ ગુજરાતમાં તેનો ભેજ આવે એટલે વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા થવાની શક્યતા રહે. જો તોફાનનો ભેજ વધારે આવે અને પશ્ચિમ વિક્ષોભ થોડોક મજબૂત આવે તો એના ઇન્ટરેક્શનના કારણે ક્યાંક હળવો વરસાદ થઈ શકે અને આમ થતું જ હોય છે.
જી.
જી,
ક્યારે થશે દાદા એ?
લગભગ ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં આ શક્યતા જણાય છે.
જી, તો દાદા, જે રીતે વાત કરી કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં છે જે અત્યારે જે એક તોફાન બની રહ્યું છે જે બંગાળની ખાડીમાં, તેની અસર ક્યાંક ને ક્યાંક આમ તો જે દક્ષિણ ભારત છે, આંધ્રપ્રદેશને જે પશ્ચિમ બંગાળ છે ત્યાં થવાની છે, પરંતુ તેનો ભેજ છે તે ગુજરાતમાં આવી શકે છે અને તેના કારણે વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ને ક્યાંક હળવા મધ્યમ ઝાપટા પણ પડી શકે છે, જે ડિસેમ્બરની શરૂઆતમાં આ પ્રકારનું વાતાવરણ રહી શકે છે. દાદા, આ વર્ષે જોઈએ તો હવે શિયાળા દરમિયાન કયા કયા મહિનાઓ એવા છે કે જેમાં હજુ માવઠાઓની શક્યતા રહેલી છે?
પશ્ચિમી વિક્ષોભ મજબૂત આવે તો માવઠા થતા જ હોય છે.
જી. હમ.
એક માવઠું લગભગ ડિસેમ્બરમાં તો ખરું જ અને જાન્યુઆરીમાં પણ શક્યતા છે, પરંતુ માર્ચ અને એપ્રિલ મહિનામાં પશ્ચિમી વિક્ષોભના કારણે લગભગ માવઠાની શક્યતા વધારે છે અને આ ક્રમાનુસાર માવઠા આવતા જ હોય છે, પરંતુ એકંદરે ઠંડી વધારે પડવાની શક્યતા રહેતા પાક પેદાશ, રવિ પાક પેદાશ સારી થવાની શક્યતા છે.
જી. જી. હમ. ઓકે. જી, તો દાદા, જે રીતે વાત કરી છે કે ડિસેમ્બરમાં ક્યાંક ને ક્યાંક માવઠાની, હળવા માવઠાની શક્યતાઓ રહેલી છે, સાથે જોઈએ તો જે માર્ચ અને એપ્રિલમાં પણ શક્યતાઓ છે, પરંતુ શિયાળામાં એકંદરે ઠંડી સારી રહેશે તે માટે જે શિયાળુ પાકો છે તેના માટે ખૂબ જ સાનુકૂળ સમય માની શકાય. દાદા, લાનીનો સક્રિય થવાનો છે તો તેની અસર આ શિયાળામાં કેવી થશે ને આવનારા વર્ષમાં લાનીનોની અસર કેવી રહેશે?
લા નીનોની અસર લગભગ હળવો લા નીનો જાન્યુઆરીમાં હળવો લા નીનો થઈ શકે છે અને ત્યારબાદ કદાચ ન્યુટ્રલ પરિસ્થિતિ થઈ શકે.
હમ. જી.
એટલે લા નીનો આખા વર્ષમાં જો રહેતો હોય તો સારું, તો ડેડ પવનો આવે અને ભારતનું ચોમાસું સારું જાય, પરંતુ કદાચ ન્યુટ્રલ પરિસ્થિતિ રહી શકે.
હમ.
આ લા નીનો દીર્ઘ સમયનો, દીર્ઘ મહિનામાં આવે તેવો જણાતો નથી.
જી.
જી.
દાદા, શું કહેશો કે ઠંડી કેવી પડશે આ વર્ષે ને સાથે આપણે ભેજ પણ જોવા મળતો હોય છે, જે ઝાકળ જોવા મળતી હોય છે, તો તેના માટે કેવું રહેશે વાતાવરણ શિયાળા દરમિયાન?
ઝાકળ તો સામાન્ય રીતે ઠંડી પડે અને ધુમ્મસ પડે તો ઝાકળ ઓછી આવે અને ડિસેમ્બરમાં ઝાકળ આવતી હોય છે, પરંતુ ઉત્તર ભારતમાં પશ્ચિમ વિક્ષોભને ધુમ્મસ વધારે વધારે વાતાવરણ થશે એટલે
જી. હમ. હમ. જી.
વિઝિબિલિટી ઘટશે અને ગુજરાતમાં પણ આવું કોઈ કોઈ જગ્યાએ થવાની શક્યતા રહેશે.
હમ.
ડ્યુ કોઈ કોઈ ભાગમાં પડવાની શક્યતા રહેશે. એટલે આ જે છે શિયાળામાં જે ક્રમાનુસાર બનતું હોય છે તે બન્યા કરશે.
હમ.
આમ છતાં રવિ પાકો સારા થવાની એંધાણ વર્તાઈ શકે અને લા નીનોના જે સંકેતો સાંપડ્યા છે તો લગભગ જાન્યુઆરી સુધીમાં તો આખરી ઠંડી પડવાની શક્યતા રહે. ડિસેમ્બર ઠંડો રહે, જાન્યુઆરી પણ ઠંડો રહેવાની શક્યતા રહે. જી.
જી દાદા, શિયાળો લંબાઈ તેની કેટલી શક્યતાઓ રહેલી છે?
શિયાળામાં જોવા જઈએ તો 20મી ફેબ્રુઆરી સુધી શિયાળુ હવામાન રહેવાની શક્યતા રહેશે. જી.
જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી છે કે હાલમાં જે વાતાવરણ જોવા મળી રહ્યું છે તે આગામી સમયમાં આ પ્રકારનું વાતાવરણ રહેવાનું છે. ક્યાંક ને ક્યાંક 26-27 નવેમ્બર છે તેની આસપાસ વાતાવરણમાં પલટો આવી શકે છે. 2 ડિસેમ્બર આસપાસ છે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ક્યાંક હળવો મધ્યમ વરસાદની પણ શક્યતા રહેલી છે. તેનું કારણ છે બંગાળની ખાડીમાં બનેલું એક જે તોફાન છે અને તેનો ભેજ છે તે ગુજરાત સુધી આવી શકે છે. એ ઉપરાંત જોઈએ તો 22 ડિસેમ્બર બાદ છે રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની શક્યતાઓ છે અને જે માર્ચ અને એપ્રિલમાં પણ છે ક્યાંક ને ક્યાંક માવઠાઓની શક્યતાઓ છે, પરંતુ એકંદરે શિયાળો સારો રહેવાની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.